નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમમાં ક્લાર્કની કામગીરીની ટીસી પાસેથી લેવામાં આવે છે. KBC NEWS મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમમાં ક્લાર્કની અનેક જગ્યાઓ ખાલી છે. તે જગ્યા ઉપર ક્લાર્કની ભરતી નહીં કરી એસટી નિગમ ટ્રાફિક કંટ્રોલરની કામગીરી કરતા કર્મચારીઓ પાસેથી booking clerk, cashier, ticket booking machine, D O R તેમજ ફ્યુઅલ ક્લાર્ક તેમજ રિઝર્વેશન અને પાસ કાઢવાની કામગીરી તેમજ ક્લાર્કની કામગીરીમાં આવતા ટેબલો ઉપર ટીસીને બેસાડી અથવા તો કામ કરવા માટે ફરજ પાડવામાં આવે છે. જેથી કરીને બુકિંગ ક્લાર્કનું કામ, કેશિયરનું કામ, પાસ કાઢવામાં આ કામ, આવી બધી કામગીરીઓ એસટીમાં ફક્ત ક્લાર્કની કક્ષામાં ભરતી થયેલ કર્મચારીઓએ કરવાની હોય છે. પરંતુ એસટી નિગમમાં હાઈકોર્ટના ચુકાદા મુજબ સમાન કામમાં સમાન વેતન આપવું જોઈએ. તે વેતનમાં કોઈપણ જાતનો ભેદભાવ કરવો જોઈએ નહીં. સમાન કામ કરનારને સમાન વેતન આપવું, વેતનમાં કોઈ ભેદભાવ કરવો નહીં તેવો હાઈકોર્ટનો ચુકાદો છે. તેથી વર્ષોથી ટ્રાફિક કંટ્રોલ પાસેથી ક્લાર્કની કામગીરી લેતા નિગમના વહીવટદારોએ આ ટ્રાફિક કંટ્રોલરોને ક્લાર્કને જે રજા મળે છે તે રીતે રજા મળવી જોઈએ, તેમજ ક્લાર્કને જે બેઝિક મળે છે તે રીતે બેઝિક મળવો જોઈએ, તેમજ ક્લાર્કને જુનિયર ક્લાર્ક અને સિનિયર ક્લાર્કની ખાતાકીય જે પરીક્ષા આપવામાં આવે છે તેમાં પણ કંટ્રોલરોને પરીક્ષા આપવાની છૂટ આપવી જોઈએ. ટ્રાફિક કંટ્રોલરો આ માટે સંકલન સમિતિ તરફ રજૂઆત કરી સંકલન સમિતિ દ્વારા નિગમના એમડી તેમજ નિગમના વહીવટદારો પાસે માંગણી મૂકવી જોઈએ અને જો આ માંગણી ન સ્વીકારવામાં આવે તો નામદાર અદાલતમાં હાઈકોર્ટમાં અપીલ કરવી જોઈએ, જેથી એસટી નિગમ દ્વારા ટીસીની કામગીરી કરતા કર્મચારીઓનું શોષણ અટકે અને ટીસીમાંથી એટીઆઈ અને ડ્રાઈવરમાંથી એટીઈના પ્રમોશન માટે બંનેને પચાસ પચાસ ટકાની હિસ્સેદારી મુજબ પ્રમોશન મળે તે માટે નિગમ સાથે મંત્રણા ચાલુ રાખી નિર્ણાયક ભૂમિકા ભજવે તેવી કર્મચારીઓની માંગણી છે. Reporter Mustakbhai Meghani, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.